હાલ સમગ્ર ગુજરાતભરમાં પરશોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી હતી તેના કારણે વિરોધ ચાલી રહ્યો છે, આંદોલન ક્ષત્રિય સમાજનું ચાલી રહ્યું છે. આ આંદોલનમાં હવે ક્યાંક ને ક્યાંક બે ફાટા પડતા દેખાઈ રહ્યા છે. જેવી રીતે ભારતીય જનતા પાર્ટી છે તે ડેમેજ કંટ્રોલ કરવાના પ્રયાસો કરી રહી છે, ક્ષત્રિય સમાજના સંમેલનો બોલાવવામાં આવી રહ્યા છે, તેના કારણે અનેક ચર્ચાઓ જોર પકડી રહી છે. તે વચ્ચે ફરી એકવાર ગોંડલના જે પૂર્વ ધારાસભ્ય છે jayrajsinh jadeja, તેઓ મેદાને આવ્યા છે અને તેમણે આ ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે તેને કોંગ્રેસ પ્રેરિત ગણાવ્યું છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. શું કહી રહ્યા છે jayrajsinh jadeja, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ક્ષત્રિય સમાજના આંદોલનને સફળતા મળશે કે કેમ તેને લઈને હવે સવાલો ઉઠી રહ્યા છે. કેમ કે પરશોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનના કારણે છેલ્લા 42 દિવસથી ક્ષત્રિય સમાજ છે તે આંદોલન કરી રહ્યું છે, સંમેલનો બોલાવવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ પણ તેમના જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેમને મહત્વની જવાબદારી સોંપી છે કે ક્ષત્રિય સમાજની નારાજગી દૂર કરવામાં આવે. આને લઈને ફરી એકવાર જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય છે jayrajsinh jadeja, તેઓ મેદાને આવ્યા છે. થોડાક સમય અગાઉ જ્યારે પરશોત્તમ રૂપાલાએ વિવાદિત નિવેદન આપીને વિવાદ છંછેડ્યો હતો, ત્યારે જયરાજસિંહ જાડેજાએ પોતાના નિવેદનથી સમાજને નારાજ કર્યો હતો અને સમાજને જે રીતની ચેલેન્જ ફેંકી હતી તેના કારણે પરશોત્તમ રૂપાલાની સાથે જયરાજસિંહ જાડેજાનો પણ વિરોધ જોવા મળ્યો હતો. ત્યારે ફરી એકવાર હવે જયરાજસિંહ જાડેજાએ ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલી રહ્યું છે તેના પર કોંગ્રેસ પ્રેરિત હોવાનો આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું છે કે ગોંડલમાં આ આંદોલનની કોઈ અસર રહેવાની નથી. ક્ષત્રિય સમાજ છે તે ભારતીય જનતા પાર્ટીની સાથે છે અને જંગી લીડ સાથે અમે જે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તેમને જીતાડીશું. પહેલાં તો jayrajsinh jadeja શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજે જે સંમેલન યોજાયું છે એ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં યોજાયું છે. રાજ્ય લેવલની પરિસ્થિતિ જે કાંઈ હોય, જોકે આંદોલનની વાત કરું તો આંદોલન તો એક કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે, પણ મારા વિસ્તારને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી આ આંદોલનની કોઈ અસર ગોંડલ વિધાનસભા વિસ્તાર ઉપર છે નહીં. સમસ્ત સમાજ, રાજપૂત સમાજને લગતો દરેક સમાજ, પટેલ સમાજને લગતા સિવાયના અન્ય સમાજો પણ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં જોડાયેલા છે અને આ વિસ્તારના ઉમેદવાર એટલે કે મનસુખભાઈ માંડવિયા લગભગ 1 લાખથી વધુ ગોંડલ વિસ્તારમાંથી લીડ મળશે એવું મારું માનવું છે. આ વિસ્તારમાં આંદોલનની કોઈ અસર નથી.
ચાલી રહેલા આંદોલન વિશે આપ શું કહેવું?
ચાલી રહેલું જે આંદોલન છે એ મારી દ્રષ્ટિએ તો કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે. આંદોલનમાં જે સ્ટેજ ઉપરના વક્તા જે લોકો બોલે છે એ બધાને હું લગભગ ઓળખું છું. લગભગ કોંગ્રેસમાં કોઈ લડેલા છે, કોઈ હારેલા છે, કોઈ કોંગ્રેસનો હોદ્દો ધરાવે છે. આવા કોંગ્રેસના લોકો કે જેને ભારતીય જનતા પાર્ટી હારે સ્નાન કે સૂતક નથી, આવા લોકો આંદોલનને વેગ આપે છે અને કોંગ્રેસ પ્રેરિત 100% આંદોલન છે એવું મારું માનવું છે.
આ હતા ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja. તેમના દ્વારા સમગ્ર ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને તેમજ જે આંદોલન કરી રહેલા લોકો છે તેમની સામે પણ પ્રહાર કર્યા હતા. ત્યારબાદ જે જયરાજસિંહ જાડેજાના પુત્ર છે ગણેશ, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. જે નિવેદનમાં તેમણે વાત કહી છે કે જે પોરબંદર લોકસભાનો મત વિસ્તાર આવે છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે મનસુખ માંડવિયા, તેમને તેઓ જંગી લીડથી જીતાડવાના છે. અને તેમણે એવું પણ કહ્યું છે કે તમામ ક્ષત્રિય સમાજના જે લોકો છે તે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં છે. પહેલાં તો ગણેશ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ખાસ કરીને આજરોજ ગોંડલ રાજપૂત સમાજવાડી ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલન કરવામાં આવ્યું હતું. આ સંમેલનની અંદર ગિરાસદાર રાજપૂત સમાજ, કાઠી ક્ષત્રિય સમાજ, કારડિયા રાજપૂત સમાજ, સોરઠિયા રાજપૂત સમાજ, ગુર્જર ક્ષત્રિય સમાજ, નાડોદા સમાજથી માંડીને તમામ સમાજના આગેવાનો, તમામ સમાજના સામાજિક કાર્યકર્તાઓ, રાજકીય આગેવાનો તથા સમસ્ત સમાજના સૌ વડીલો, યુવાનો સાથે મળી આ કાર્યક્રમનું આયોજન કરેલું હતું. આ કાર્યક્રમના માધ્યમથી સમાજના સૌ યુવાનોએ અને વડીલોએ ભારતીય જનતા પાર્ટીને ટેકો જાહેર કરેલો છે. અમારા પોરબંદર લોકસભા મત વિસ્તારના ઉમેદવાર શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબને ટેકો જાહેર કરેલો છે અને અમને 100% સંપૂર્ણપણે વિશ્વાસ છે કે ભાઈ કોઈ પણ આંદોલન ગોંડલના ક્ષત્રિય હોય, ગોંડલ તાલુકાના ક્ષત્રિય હોય, રાજકોટ જિલ્લાની અંદર ગ્રામ્ય વિસ્તારના વસતા અમારા વિસ્તારમાં જે ક્ષત્રિય સમાજના ગામો છે એમાં કોઈ પણ એની ઇફેક્ટ નહીં આવે. લોકો ખૂબ ઉત્સાહથી અને પૂરી તાકાતથી ભારતીય જનતા પાર્ટી સાથે છે અને ભારતીય જનતા પાર્ટી સાથે ગોંડલ શહેર અને તાલુકાની અંદર લોકો રહેવાના છે.
આ હતા જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ. તેમના દ્વારા જે વાત કરવામાં આવી છે અને તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીને ગોંડલ બેઠક પરથી પૂરેપૂરું સાથ સહકાર મળશે તે પ્રકારની બાહેધરી પણ આપવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે એક તરફ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ છે, બીજી તરફ ક્ષત્રિય સમાજના જે રાજકીય આગેવાનો છે ભાજપના, તેઓ મેદાને પડ્યા છે. ત્યારે 7 મેના રોજ કેવા મતદાનો રહેવાના છે અને 4 જૂનના રોજ ક્ષત્રિય સમાજનું આંદોલન છે તે સફળ નીવડે છે કે કેમ તે તો આગામી 4 જૂને જ ખબર પડશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.